સિંગણપોર પોલીસ મથકની મહિલા પોલીસ કર્મચારી હર્ષના ચૌધરીએ કરેલા આપઘાત મામલે તેના પ્રેમી એવા સાયબર ક્રાઇમમાં ફરજ બજાવતા પ્રશાંત ભોયની સિંગણપોર પોલીસે પૂછપરછ કરી નિવેદન લીધું છે. તો આ કેસની પીઆઈ જાતે તપાસ કરી રહેવાનું ડીસીપીએ જણાવ્યું છે. સિંગણપોર પોલીસ મથકમાં ફરજ બજાવતી અને કંથેરી હનુમાનજી મંદિર પાસે માહેશ્વરી એપાર્ટમેન્ટમાં રહેતી મહિલા કોન્સ્ટેબલ હર્ષના ચૌધરીએ પોતાના ઘરમાં જ ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. આ મામલે હાલ પોલીસે તપાસ શરૂ કરી છે. તો સ્યુસાઇડ નોટમાં કોઈનો નામજોગ ઉલ્લેખ ન હોય, પરંતુ મૃતકની રૂમમેટની પૂછપરછમાં તેનો પ્રેમી પ્રશાંત ભોય હોવાનું તે પણ પોલીસમાં જ હોવાનું સામે આવ્યું છે. જેથી સિંગણપોર પોલીસે પ્રશાંત ભોયને બોલાવી નિવેદન લીધું હતું, જેમાં તેને જણાવ્યું હતું કે બંને વચ્ચે 3 વર્ષથી પ્રેમ સંબંધ હતો અને પ્રશાંત લગ્ન માટે તેમને વારંવાર ઉતાવળ કરતો હોય, જેથી તેઓ વચ્ચે નાના મોટા ઝઘડાઓ પણ થતા હતા. અને થોડા સમય અગાઉ જ પ્રશાંતનો અકસ્માત થતા તે રજા પર ઉતરી વતન ડાંગ ગયો હતો, જ્યાં મોબાઈલ ફોન નેટવર્ક ન આવતું હોય, જેથી તેઓ વચ્ચે સંપર્ક ન થતા હર્ષના ચૌધરી હતાશ થઈ હતી અને લગ્નની ઉતાવળ કરી રહેલો પ્રશાંત અન્ય સાથે લગ્ન ન કરી લે તે ચિંતામાં રહેતી હતી. તો આપઘાત પહેલા પણ તેમને પ્રેમી પ્રશાંતને મળવા આવવા માટે દબાણ કરતા મેસેજીસ પણ કરી હોવાનું સામે આવ્યું હતું. જોકે નોકરીના કારણે પ્રશાંત મળવા ન જતા તેને આપઘાત કરી હોવાનું ચર્ચાઈ રહ્યું છે.
સિંગણપોર પોલીસ સ્ટેશન ખાતે સીઆરપીસી 174 મુજબ એડી દાખલ થયેલ છે, જેમાં હર્ષનાબેન મહેન્દ્રભાઈ ચૌધરી જે સિંગણપોર પોલીસ સ્ટેશન ખાતે નોકરી કરતા હતા અને તેઓએ હેંગ થઈને સ્યુસાઇડ કરેલું છે. એની તપાસ સિંગણપોર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જાતે કરી રહેલ છે. આ તપાસમાં એક સ્યુસાઇડ not recover થયેલી હતી, જેમાં કોઈનો કોઈ નામજોગ ઉલ્લેખ નથી, પરંતુ છેલ્લી લાઇનમાં બેને એવો ઉલ્લેખ કરેલ છે કે બહુ મોટી ભૂલ કરી નાખી છે અને જેની પર ખોટો વિશ્વાસ મૂક્યો, જેને કંઈ મારી પડેલી નથી. તો આ અનુસંધાને પોલીસ અલગ અલગ એંગલથી તપાસ કરી રહેલી છે. એના પારિવારિક કોઈ પ્રશ્નો છે કે નહીં એ અંગે તપાસ કરી રહેલી છે. એમના જે રૂમ પાર્ટનર બેનના હતા જિગીશાબેન ગામિત, એમની પ્રાથમિક જે પૂછપરછ કરેલી એમાં એવું ધ્યાનમાં આવેલું હતું કે હર્ષનાબેન જે હતા એમને એક પ્રશાંત સીતારામ ભોઈ જે પોલીસ ડિપાર્ટમેન્ટમાં સાયબર crime સેલની અંદર ફરજ બજાવે છે તેમની સાથે પ્રેમ સંબંધ હતો. તો આ અનુસંધાને ગઈકાલે પોલીસ ઇન્સ્પેક્ટર સિંગણપોર દ્વારા પ્રશાંત સીતારામ ભોઈને બોલાવીને એની પૂછપરછ કરવામાં આવી અને સ્ટેટમેન્ટ રેકોર્ડ કરવામાં આવેલું હતું, જેમાં પ્રાથમિક તબક્કે એવું ધ્યાનમાં આવેલ છે કે બંને વચ્ચે છેલ્લા 3 વર્ષથી પ્રેમ સંબંધ હતો અને બંને લગ્ન પણ કરવાના હતા અને આ અંગે બંનેના ફેમિલીને ખબર પણ હતી. આમાં પ્રશાંત ભોઈ જે છે, જે સાયબર crime સેલમાં ફરજ બજાવે છે, એ તેઓ મૂળ ડાંગ જિલ્લાના વતની છે અને છેલ્લા દસેક દિવસથી એ પોતે ડાંગમાં હતા અને ડાંગમાં હોવાના લીધે ત્યાં કવરેજના લીધે બંનેનો સંપર્ક રહેતો નહોતો, જેથી જે હર્ષનાબેન છે એ થોડા ડિપ્રેશનમાં હતા અને ડાંગમાં ગયા પછી પ્રશાંત ભોઈની બાઇક સ્લીપ થયેલી હોવાથી એનો એક્સિડન્ટ પણ થયેલો હતો, જેથી આ બેનના સંપર્કમાં નહોતા. અને આ પ્રાથમિક તબક્કે એવું જાણવા મળે છે કે આ બંને વચ્ચે આ છેલ્લા 10 દિવસની અંદર કોન્ટેક ઓછો હોવાને લીધે બેન થોડા ડિપ્રેશનમાં હોવાથી કદાચ આ પગલું એમણે ભરેલું હોઈ શકે.
હર્ષના અને પ્રશાંત બંનેના પરિવારજનોએ તેઓના પ્રેમ પ્રકરણની જાણ હતી ત્યારે આપઘાતનું કારણ હજુ પણ અકબંધ છે. તો આપઘાતમાં જો દુષ્પ્રેરણા જણાશે તો તે ગુનો પણ દાખલ કરાશે તેમ પોલીસે જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.